અરે આ અત્યાર અત્યારમાં મોબાઈલ લઈને હું બેઠા, પેલા મોબાઈલ મૂકો ને હું કહું સાંભળો ને, પેલા મારું લિસ્ટ લ્યો.
હા બોલ.
આ લિસ્ટ લઈ આવવાનું છે બધું ઉત્તરાયણના દિવસે.
પાંચ કિલો ઊંધિયું, પાંચ કિલો શ્રીખંડ, ત્રણ કિલો ખમણ, આ ચીક્કી.
હા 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 હા.
આ હું આખા બિલ્ડિંગ ને જમાડવાનું છે કે હું છે? આપણી ત્યાં જ બધાને બોલાવવાનું લાગે તારે આખા બિલ્ડિંગ ને.
અરે આખા બિલ્ડિંગ ને નથી જમાડવાનું, મારા ઘરના અહીંયા ઉત્તરાયણ કરવા આવે છે બધા, એટલે લઈ આવવાનું છે આ બધું. હવે વાતું કરે છે અહીંયા બિલ્ડિંગ વાળા.
હું ન્યા કઈ એના ગામમાં ઉત્તરાયણ કે કઈ તહેવાર નથી આવતા? ઉત્તરાયણ, દિવાળી, હોળી બધું અહીંયા જ કરવાનું. ત્યાં એને કઈ તહેવાર નથી આવતા કોઈ દી? એને ખબર નથી પડતી કે આપને બોલાવે ન્યા?
હું તમને પૂછતી નથી, હું તમને કહું છું કે અહીંયા આવે છે બરાબર. તો આપણને અહીંયા બોલે, તમને અહીંયા બોલાવવા જેવા છે? પેલા તમારામાં છે કઈ લખણ? આ એ વંજુ ઠેકી ઠેકીને પતંગો લૂંટો, ત્યાં જઈને વંજુ ઠેકી ઠેકીને પતંગો લૂંટો, પછી બધા એમ કે ઓહો જમાઈ તો ગઈ તો. પછી મારે ને મારા ઘરના હું નીચું જોવાનું? તમારા લખણ બધા એવા હોય તો કે હું આના પતંગ કોઈ દી દેખી જ નથી. ખબર પડે? એક તો આપણે સીધા રહે ને તો તેડાવે તમને કોક ન્યા આવે.
તે હું તારો ભાઈ અહીંયા આવીને કઈ બેઠો રહે છે ઘરમાં? એ વંડિયું ટપી ટપીને પતંગો લૂંટતો હોય.
એ તો નાનો છે હવે.
હા, નાનો છે, પચીસ વર્ષનો ડોહો થયો ને નાનો છે.
તો તમે લાકડીને ટેકે આવતા હશો ને, એ પચીસ વર્ષનો ડોહો છે તો હોશિયારી કરતા ખોટી. હવે ખબર છે વળી એક તો
એ મારે કાંઈ કરવાનું નથી થતું, બરાબર? આપણે ત્યાં જવાનું છે, તું કહી દે ફોન કરીને. અને આ હું કઈ ખાવા જ આવે છે કઈ પતંગ ઉડાડવા? પાંચ કિલો ઊંધિયું, પાંચ કિલો શ્રીખંડ ને
કેમ આપણે અહીંયા જાય છે તો કેટલી જાતની વસ્તુ લઈ આવે છે. ઓલો મારો ભાઈ એક શિખરની ફ્લેવર લઈ આવે ને તો કે ઓલી કેમ ના લઈ આવ્યો? તો તો બહુ બોલતા આવડે બધું. ઓલું લઈ આવજે ને આ લઈ આવજે ને મારે રાતે ગાંઠિયા ખાવા જોઈએ ને મારે આ જોઈએ ને, તો ત્યાં તો બહુ ઓર્ડર મારો છો. અહીંયા આવે તે ખવડાવવામાં વાંધા પડે તમને એમ
પણ કંઈક માપવું હોય ખવડાવવાનું કે એટલું એટલું ના હોય, આપણે ખાઈએ તો જીરી જીરી ખાઈએ.
કે આપણે અહીંયા આપણે અહીંયા ગોઠણિયા જ વારીએ છીએ તો આપણને લાગે કે આપણે જીરી જીરી ખાઈએ, જેમ ખીચામાંથી પૈસા જતા હોય ને એને ખબર હોય.
હા,
વાતું કરે તી. અને આ બધું ઉત્તરાયણના દિવસે સવારે લઈ આવવાનું છે. અને પતંગ ને દોરો છે ને મારા ભાઈ હારે મગાવી લીધા છે, એટલે ઈ તમારે લઈ આવવાની જરૂર નથી ખોટી.
એની હારે મગાવ્યા પણ પૈસા તો મારે દેવા જોઈએ ને.
હા તે દેવા જ જોઈએ ને, આપણી ઘરે ઉત્તરાયણ કરવા આવે તો આપણે જ પૈસા દેવા પડે ને.
મારે એની હારે મારે એની હારે કાંઈ મગાવવાનું નથી થતું. એ તો આગળ સોનાનો દોરો લઈ આવશે, હું મારે લાખ રૂપિયા ગણીને દઈ દેવા એને?
હા તો હોનાનો દોરો ગોત્યા હોય તો ખરા, પેલા ખબર પડે હોનાનો દોરો ગોતાય કેમ. ઈ ગોઈતો કઈ દી મળ્યો તમને?
મારે એને ના પાડી દઈ, હું બધું હું લઈ આવી દઈ, એને કાંઈ લઈ આવવાનું નથી, બરાબર?
હા હા તો ઉત્તરાયણના દિવસે સવારે આ બધું આવી જવું છે ને, બે દિવસનો પ્રોગ્રામ વ્યવસ્થિત ગોઠવાઈ જવો છે, સ્પીકર બીકર ને બધું.
એને ના પાડી દે તું.
અને તમારે ઓલા દોસ્તારો બોસ્તારો ને બધે ના પાડી દેજો, એ કોઈ આ વખતે ના જોઈએ, મારા ઘરના છે એટલે. અને બધું વ્યવસ્થિત હોવું જોઈએ બધું.
કાંઈ ન હોય, દોસ્તારો તો આવશે, કોઈને ના નહીં પાડી શકે, બધા આવવાના જ છે. તારે જેમ સેટિંગ કરવું એમ કરજે.
હા તો બે દિવસ ઈ બીજા દિવસે રોકાવાના છે વાસી ઉત્તરાયણ કરવાય.
હા તે ભલે ને વાસી ઉત્તરાયણ કરવા આવશે દોસ્તારો ને બધું, અહીંયા આપણે ઈ દર વખતે કરીએ એમ જ પ્રોગ્રામ કરવાનો છે.
હા તો તમારા દોસ્તારને કહેજો હખણા રહીએ, બાકી નહીં મજા આવે, સમજી ગયા? મારા ભાઈને વ્યવસ્થિત સાચવવાનો છે, ધ્યાન રાખી લેજો. બધી વાતમાં વાંધા જ પડતા હોય તી.